હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આઈ એમ સોરી કે તમને બધાને ડિસ્ટર્બ કરું છું. 3:45 વાગ્યા છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે. હું જોબ ઉપર આવી છું, ત્યાંથી મારો બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો ભાઈ 3:45 વાગ્યા છે, કસ્ટમર એક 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 હજી આવે છે. અત્યારમાં તો કોઈ ન આવે કારણ કે તડકા બહુ પડે છે. તો સ્વાગત છે તમારા બધાનું મારા સ્વીટ હોમ તો ન કહેવાય, Parul soniની ચેનલ પર તમારું સ્વાગત છે. અને બસ હજી તો કામે ચડવાની વાર છે, 4:30 4:45. બસ આટા મારે છીએ. કુલર આગળ તો હું નથી બેસતી, મને લાગે છે કે મને અળાઈ બહુ થઈ છે, બધે ગળે, વાહમાં, પેટે, હાથે બહુ અળાઈ થઈ છે. ઘણા એમ કહે છે કે માતાજી નીકળ્યા છે ને ઘણા એમ કહે છે અળાઈ છે. તો હું આજ દવા લેવા ગઈ હતી પણ દવાખાનું બંધ છે, હવે સાંજે જવું પડશે. જોબ અડધી જોબ ઉપર 4-5 વાગે આવી છું, પણ 4-5 વાગે રજા લઈને દવા લેવા જઈશ. તો બસ આવું છે. અત્યારે તો બંધ હતું, સવારે 11 વાગે ગઈ, પણ નાઇસિલ પાવડર લીધો તો મેં એ લગાડું છું. બાકી બહુ અળાઈ થઈ છે. ચાલો એ આટો મારું છું, પછી પાછા મળે ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, હું આટા મારું છું. ઘણી છોકરીઓ આટા જ મારે છે કારણ કે અત્યારે કસ્ટમર હોય નહીં, ગરમી બહુ થાય છે. તો અહીંયા 2-3 મારી ફ્રેન્ડ સૂતી છે કારણ કે લંચ એ લોકો ટિફિન બોક્સ અહીંયા જ લઈ આવે છે, ઘરે તડકાની જાતી નથી, અહીંયા જમી લે છે અને અહીંયા જ સૂઈ જાય છે. રૂમ છે ને ત્યાં સૂઈ જ જાય છે. તો ડિસ્ટર્બ નથી કરવા કોઈને. ચાલો સૂતી છે ભલે સૂતી, હું જરીક પાછી જાઉં છું, આટા મારું છું, પછી ઘડીક રહીને મળીશ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ ચાલો આટા મારીએ છીએ અને સર પણ બેઠા જ છે, કુલર આગળ બેઠા છે, પણ મને કુલર નથી. અને હા, આજથી એક નવું મેમ્બર જો અહીંયા જોઈન્ટ કર્યું છે, એને જોબ ઉપર આવ્યો છે. એક બેન જ છે, લગભગ 35-36 વર્ષના છે. તો એક મેમ્બર વધ્યું છે અમારે સ્ટાફમાં. તો મળાવીશ તો નહીં કારણ કે કોઈને ગમે ન ગમે. તો ચાલો, તો કોઈ છે નહીં, જોયું તમે? તો હવે ઘડીક પાછી બેસું છું. ફ્રેન્ડ્સ, નવઘણ ડ્રોવર ફિટ કરે છે અને પૂરું તૈયાર થઈ જશે ત્યારે હું તમને દેખાડીશ. પણ પહેલાં આ પણ જોઈ લ્યો તમે કેવી રીતે કરે છે નવઘણભાઈ અમારા. અહીં
બનાવવું એમને બદલાઈ જવા મુશ્કેલ પડશે.
નવઘણભાઈ અમારા કસ્ટમરને સરસ મજાનું કરી દેજો હો.
હા, ઊંધું છે.
હા, ઓલું આ હવે જોવાનું.
તો નવઘણભાઈ શીખે છે, આવડે છે.
હું કાલ ગયા હતા ખબર, હું કાલ આમ
તું તારું કામ, તું બોલ બોલ કર મય.
ડિસ્ટર્બ કરો માં કે ને.
નો આઈ નો ડિસ્ટર્બ નહીં કરતા.
તો એ તો નવું જીતી જાય.
મારેલું જ છે.
હજી ઊંધું ફિટ કરે છે.
હા, કેમ આમ થાય છે?
બેન કે છે તમે તો ઊંધું કરી દીધું, એના કરતા ઘરે અમે સીધું કરી.
તો એમાંય હોય ક્યારેક.
4 વર્ષથી આવે ઊંધું થાય નહીં ક્યારે.
કોણ 4 વર્ષથી આવે?
4 વર્ષ કે 4 મહિના?
7 મહિના થયા.
7 મહિના
10 12 મહિના એટલે એક વર્ષ જેવું થવા આવ્યું. ઓલા ભાઈ કાં વૈદા
આ 4 ઉપર.
થઈ ગયું નવઘણ.
હા,
તો ફ્રેન્ડ્સ, અમારું ડ્રોવર મસ્ત મજાનું ફિટ થઈ ગયું છે. જો આવી સરસ મજા જો ખોયેલું.
પણ એમ હું તો ખોલે છે. આ તો
એના પાયા ફિટ કરે છે, મસ્ત થઈ ગયું નવઘણ.
ભાઈ હાથમાં દઈ દેવા એને.
અરે વાહ વાહ, સરસ વાહ. 4 છે ને, 4નું ડ્રોવર છે, કલરે કલર. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો નવગણભાઈએ કેવું મસ્ત કરી નાખ્યું છે.
લાલ કલર, પીળો કલર.
તો પ્લીઝ વહેલાસર આવીને અહીંયા વિઝિટ કરી જાજો અને જોઈ જાજો. જય સ્વામિનારાયણ નવઘણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ટાટા બાય.
મારે મારા દીકરાની વહુ માટે આવું જ લેવું છે. આમાં સોનાનો હાર, આમાં ચાંદીના છડા, આમાં ડાયમંડના હાર અને આમાં બધી એરિંગ્સ ને રિંગ ને એવું બધું છે ને. તો તમે પણ આવીને લઈ જાજો તમારા છોકરાઓની વહુ માટે. ફ્રેન્ડ્સ, 4:30 ને 5 થઈ છે, તો હવે મારું કામ કરવાનો જોબે ચડવાનો ટાઈમ આવી ગયો છે. ચાલો ફટાફટ મારું કામ કરેલું, ઝાપટવાનું ને એવું સ્ટાર્ટ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તો વાગ્યા છે 4:30 ને 10 થઈ છે. તો હવે અમે બધા ઊભા થઈ ગયા. ચાલો મારું ફટાફટ કામ કરો, તમને દેખાડું. આ બધા વાસણ છે તો એ બધા હું ગોઠવી દઉં. ભાઈ હવે ઊભો થા ને, હવે આપણો કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો ચાલો ઊભા થાવ.
નથી થાવું.
નતા તો હું કહી દઈશ મેડમને.
હા, કહી દેજો
ચાલો ચાલો હવે નથી થાવ, બેસવાનું છે તો બેઠા રહ્યો, અમે ચડી જાય.
નથી થાવું, અહીંયા જ બેસવું. હા
હા, Bye bye.
હા, તો કામે ચડી જાવ તમે. કસ્ટમરમાં કોઈ નથી. બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.